નમસ્કાર મારું નામ સૈયદ હિસાન છે અને હું રાજકોટની એમપી લો કોલેજમાં અભ્યાસ કરું છું આજનો મારો વિષય છે ચારિત્ર નિર્માણ થી રાષ્ટ્ર નિર્માણ મારા વક્તવ્યની શરૂઆત એક નાનકડી એવી સ્ટોરી થી કરવા માંગીશ એક વખત ગાંધીજી મુંબઈ થી પુણે જતા હતા ત્યાં સ્ટેશન પર એક આચાર્ય શ્રી તેમને મળવા આવ્યા આચાર્ય શ્રી સાથે બે વિદ્યાર્થીઓ હતા એટલે વાતમાંથી વાત આવી તો ગાંધીજીએ પૂછ્યું કે આ બંનેમાંથી સૌથી વધારે બુદ્ધિશાળી કોણ તો આચાર્ય શ્રીએ કીધું કે આ મોટો વિદ્યાર્થી પછી ગાંધીજીએ પૂછ્યું કે આ બંને માંથી સૌથી સારો ચારિત્રવાન વિદ્યાર્થી કોણ તો આચાર્ય એ કીધું કે આ નાનો વિદ્યાર્થી બસ ગાંધીજીએ કીધું કે જ્યાં નાનો વિદ્યાર્થી છે એ જ મારા માટે મોટો છે કારણ કે ચારિત્ર એ બુદ્ધિ કરતા પણ વધારે મૂલ્ય ધરાવે છે જેવા મહાન પુરુષ જો ચારિત્ર ને લઈને આવા વિચારો કે ચારિત્ર શબ્દ છે પરંતુ મેં કરવાનો પ્રયત્ન કર્યો છે મારા મતે ચારિત્ર એટલે એવું કોઈ કાર્ય વર્તન કે સતત ચાલુ રહે અને જે તે વ્યક્તિ તેને પોતાના આચરણમાં લાવે જે તે વ્યક્તિનું ચારિત્ર કહેવાય પ્રશ્ન થાય કે ચારિત્રો એ છે આદર્શ ચારિત્ર એ છે ઉત્તમ ચારિત્ર મહાભારત અને રામાયણના એક જ ઉદાહરણથી હું ચારિત્રવાન અને ચારિત્ર હિન વચ્ચે તફાવત સ્પષ્ટ કરવા માંગુ છું મહાભારતમાં કેટલાક વ્યક્તિઓ હતા એટલે જ્યારે બીજી બાજુ રાવણ ભલે ગમે તેવો વ્યક્તિ હતો પરંતુ સીતા માતાએ અડ્યો પણ આ છે ચારિત્રવાન અને ચારિત્રહીન વ્યક્તિ વચ્ચેનો તફાવત એટલા માટે હું આ બે લાઈન કહેવા માંગુ છું કે કદમ કદમ પર સદા માનવતા હારી હે કદમ કદમ પર સદા માનવતા હારી હે ઇસીલિયે કહી ના કહી આજ ભારત મહાભારત ચાલી હે આજ ભી મહાભારત ચાલી હે આપણા ગુજરાતીમાં એક કહેવત છે કે પ્રાણ સાથે જ પ્રકૃતિ છે પણ હું એવું માનું છું કે જો મન કર્મ વાણી અને વચન આ ચાર વસ્તુ પર તમારું નિયંત્રણ હોય ને તમારા લક્ષ્ય તરફ ધ્યાન કેન્દ્રીકરણ કરવું અને ચોથું નિયંત્રણ તમારા મગજ અને તમારા મન ઉપર તમારું નિયંત્રણ હોવું છે ત્યારે ચારિત્ર નું થાય છે અને આજે મારી સમક્ષ યુવા વર્ગ બેઠો છે તો યુવા એ ભવિષ્યના ભારતની ભૌતિક સંપત્તિ છે યુવાઓનું ચારિત્ર એ મુખ્ય બાબત બની જાય છે પરંતુ આ યુવા બરબાદ કરી રહ્યા છે જેમ કે આજનું કામ કાલ ઉપર નાખી કોઈ ચોક્કસ લક્ષ્ય ન હોવું આજનો યુવા એના કમ્ફર્ટ ઝોન માંથી બહાર આવવા જ નથી માંગતો પછી મોબાઈલ પછી વ્યસન અને અશ્લીલ ચલચિત્રોના સંપર્કમાં એવું અશ્લીલ ચલચિત્રોના સંપર્કમાં એવું

આજે અશ્લીલતાના કારણે બળાત્કાર હિંસા માનસિક વિકૃતિમાં વધારો થતો જોવા મળ્યો છે અને સમાજની કરુણા તો આવી કે બાળકીઓના બળાત્કાર થઈ રહ્યા છે સમાજમાં પોક્સો જેવા એકની જરૂર શું કામ પડે છે પ્રિવેન્શન ઓફ ચાઇલ્ડ સેક્સ્યુઅલ ઓફન્સ એક્ટ કારણ કે આ સમાજમાં માસૂમ બાળકીઓને પણ નથી છોડ્યો માસૂમ બાળકીઓના પણ બળાત્કાર જોવા મળે છે ત્યારે મને કવિની વાત બહુ જ સાચી લાગે કે હું માનવી માનવી થાવતો પણ ખરેખર માણસે પોતાની માળ સાહેબ મૂકી દીધી છે આ પરથી મેં લાઈન લખી છે કે લાખો કિરદાર હેસા નિર્માણ થી રાષ્ટ્ર નિર્માણ આ શબ્દ લગભગ સવાસો વર્ષ પહેલા સ્વામી વિવેકાનંદજી કહી ગયા જે આજે સત્ય સાબિત થાય છે ચારિત્રવાન યુવાની ચારિત્રન વ્યક્તિત્વની રાષ્ટ્ર નિર્માણમાં શું ભૂમિકા હોય એ જોવું છે ને

અને એક નિર્ણય તમારા ઉપર મૂકવા માંગુ છું કે તમારું તમે તમારું ચારિત્ર કેવું બનાવવા માંગો છો તમારા ચારિત્ર થકી તમારે ઇતિહાસમાં સુવર્ણ અક્ષરથી લગાવું છે ઇતિહાસ નો કલક બની જાવ છે એ નિર્ણય તમારા ઉપર છે જય હિન્દ જય ભારદર્શ